નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે અને નવો કાયદો આવી ગયો છે. 1 જુલાઈથી નવો કાયદો આવી ગયો છે. તમને પણ ખબર છે કે કયા કયા કાયદા ચેન્જ થઈ ગયા છે. તો હવે લોકોના મનમાં પ્રશ્ન હોય કે અમારે એફઆઈઆર કરવા જવું છે, પોલીસ સ્ટેશનમાં અમે જઈએ છીએ તો તાત્કાલિક પોલીસ અમારી ફરિયાદ લઈ લેશે કે નહીં, એટલે કે અમારી એફઆઈઆર કરી લેશે કે નહીં, અને એફઆઈઆર કરવામાં કોઈ નવો સુધારો આવે છે કે નહીં, આ બાબતે ઘણા બધા પ્રશ્નો હોય છે. તો આજે આપણે આ જ વાત કરવાના છીએ. તો તમે જો ચેનલમાં નવા છો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કાયદાની વાત અને ખૂબ મહત્ત્વની વાત હું જ્યારે મૂકું છું તો તમે જોઈ શકો. તમને ખબર છે કે પહેલાં જે એફઆઈઆર થતી હતી એ સીઆરપીસી પ્રમાણે થતી હતી, પરંતુ હવે સીઆરપીસી બદલાઈને bhartiy nagrik surksha sahita થઈ ગઈ છે. એની સેક્શન 173 પ્રમાણે તમે પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર કરાવી શકો છો. હવે આમાં ઘણા બધા ચેન્જ પણ આવ્યા છે, એટલે કે ઘટના કોઈ બીજી જગ્યાએ બની હોય પરંતુ તમે કોઈ પણ જગ્યાએ આ ઘટનાની ઇન્ફોર્મેશન પોલીસને આપી શકો છો અને પોલીસ ત્યાંથી એફઆઈઆર કરશે, પરંતુ નંબર 0 પડશે, એટલે આને કહેવાય છે ઝીરો એફઆઈઆર. ઘણા મિત્રોએ મને પૂછ્યું છે, ઘણા ફોલોવર્સ પૂછ્યું છે કે ઝીરો એફઆઈઆર એટલે શું? તો આ ઝીરો એફઆઈઆર છે કે ઘટના કોઈ બીજી જગ્યાએ બની હોય અને તમે જે હાજર છો અથવા તો બીજી કોઈ જગ્યાએ તમે આ ઘટનાની જાણ પોલીસને કરો છો તો પોલીસ જે એફઆઈઆર લઈ લે છે આને ઝીરો એફઆઈઆર કહેવામાં આવે છે. અને પાછળથી જે જગ્યાએ ઘટના બની છે એને લગતું જે પોલીસ સ્ટેશન હોય ત્યાં આ એફઆઈઆર ટ્રાન્સફર થઈ જશે અને ત્યાં એનો નંબર પડશે, એટલે આ ઝીરો એફઆઈઆર છે. તો અમુક મિત્રોને એ પણ પ્રશ્ન હતો કે સર, અમે ઝીરો એફઆઈઆર કરીશું તો અમને અમારા કેસમાં ન્યાય મળશે કે નહીં, કેમ કે અમે વિક્ટીમ પર્સન છીએ, અમે ફરિયાદી છીએ, તો અમને ફાયદો છે કે નુકસાન છે? કેમ કે ઝીરો એફઆઈઆરમાં તમે બીજા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરશો અને પછી જે તે જગ્યાએ ટ્રાન્સફર થશે તો ભાઈ એમાં સમય લાગવાનો છે. એટલે જે વિક્ટીમ પર્સન છે, જે ફરિયાદી છે, એમનું મેડિકલને ઘણું બધું કરવાનું હોય છે, તો પ્રોબ્લેમ થઈ શકે છે. હું માનું છું ત્યાં સુધી તમારે ઝીરો એફઆઈઆર ન કરવી જોઈએ. કદાચ એવા અનિવાર્ય સંજોગો હોય કે તમે કોઈ જગ્યાએ ફસાયેલા છો, તમે કોઈ જગ્યાએ ઇસ્યુમાં છો, જે તે જગ્યાએ જઈ શકો તેમ નથી, તો તમે કરો તો ચાલે. પરંતુ જ્યાં સુધી બને છે ત્યાં સુધી તમે જે જગ્યાએ ઘટના બની છે, જે લાગુ પડતું પોલીસ સ્ટેશન છે ત્યાં જ તમારે એફઆઈઆર કરવી વધુ સારી રહેશે. કેમ કે તાત્કાલિક એવું થશે કે કોઈ ઇન્જર્ડ વ્યક્તિ છે કે કોઈને અકસ્માત થયો છે કે કોઈ પ્રોબ્લેમ છે, તો તાત્કાલિક એનું મેડિકલ પણ થશે, એનું ધારો કે હવે જે મેડિકલ સર્ટિફિકેટ પણ આવશે ને એમાં જે તે ઇન્જરી પણ બતાવશે, પરંતુ તમે 1, 2 કે 3 દિવસ લેટ થશો તો ભાઈ ઘણા મુશ્કેલીનો સામનો પણ કરવો પડી શકે છે અને ન્યાયમાં થોડો વિલંબ પણ થશે. અને કદાચ એવું હોય કે જે ખરેખર ઘટના બની હોય એમાં તમે વિજય ન પણ બનો, એટલે તમને ન્યાય ન પણ મળે. એટલે સૌપ્રથમ આપણે એ જ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે ઝીરો એફઆઈઆર કદાચ અનિવાર્ય સંજોગો હોય તો જ કરવાની છે, બાકી જે તે જગ્યાએ ઘટના બની છે એ પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય ત્યાં જઈને આપણે એફઆઈઆર કરવાની છે. બીજું પણ આમાં સુધારો આવ્યો છે કે તમે ઇલેક્ટ્રોનિક જે મીડિયા છે એના દ્વારા પણ એફઆઈઆર કરાવી શકો છો, એટલે તમે ટેલિફોનિક માધ્યમથી પોલીસને કહી શકો છો અને પોલીસ એફઆઈઆર કરશે. પરંતુ આમાં એવું છે કે તમે ઇલેક્ટ્રોનિક માધ્યમથી કહો છો પોલીસને, પરંતુ એના 3 દિવસમાં તમારે પોલીસ સ્ટેશન જવું પડશે.
લેખિતમાં તમારે આપવું પડશે અને જે કોપી છે એના ઉપર સહી પણ કરવી પડશે. એટલે એક વાત સમજો કે ચલો કાયદામાં છે કે તમે તાત્કાલિક પોલીસને જાણ કરી છે, પરંતુ ભાઈ 3 દિવસ તો લેટ થઈ જાય કે 3 દિવસની અંદર તમે પોલીસ સ્ટેશન જશો તો એ ડિલે થઈ ગયું. એના કરતાં જો તમે સાજા છો અને તમને એવું લાગે છે કે હું પોલીસ સ્ટેશન જઈ શકું છું, તો તમારે રૂબરૂ જવું જોઈએ અને રૂબરૂ જઈને જ જે ઘટના છે એની જાણ કરવાની છે અને એફઆઈઆર આપણે કરાવવાની છે. કેમ કે ઇલેક્ટ્રોનિક માધ્યમથી સારી બાબત છે, ઘણી સારી બાબત છે, પરંતુ ફાયદો તમને રૂબરૂ જવાથી વધારે થઈ શકે છે અને તમને ન્યાય પણ મળી શકે છે. બીજું કે જ્યારે પણ ફરિયાદી એફઆઈઆર કરવા માટે જશે તો પોલીસે તેની કોપી તાત્કાલિક પણ આપવી પડશે. હવે આમાં નવું આવ્યું છે કે જે 3થી 7 વર્ષની સજાવાળા ગુનાઓ છે એમાં તમે પોલીસને એફઆઈઆર કરવાનું કહો છો તો પોલીસ તમારી એક અરજી લેશે, એટલે કે લેશે અને એવું કહેશે કે અમે આ ઘટનાને અનુરૂપ હજી તપાસ કરીશું અને તપાસ કરીશું 14 દિવસ, અને પછી જો અમને એવું લાગશે તો અમે એની એફઆઈઆર કરીશું. તો આમાં થોડું એવું લાગી રહ્યું છે કે કદાચ કાયદામાં સારું નથી, કેમ કે હવે એવું લાગશે કે 3થી 7 વર્ષની અંદર જો પોલીસ તપાસ કરશે તો સીધી વસ્તુ છે કે એમાં ડિલે થવાની છે એફઆઈઆર, અને પોલીસ પછી કેવું કરશે તમને પણ ખબર છે કે પોલીસ સ્ટેશનમાં શું ચાલી રહ્યું છે. એવું થશે કે આરોપી સાથે મળી પણ જાય અને ફરિયાદી સાથે પૈસા પણ માંગે અને પૈસા ન આપે તો એફઆઈઆર ન પણ કરાય ને એવો રિપોર્ટ સબમિટ કરે કે ભાઈ આમાં કોઈ ગુનો બનતો નથી ને આવી કોઈ ઘટના છે જ નહીં, તો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે આ જે આવ્યું છે 14 દિવસ પોલીસ એની તપાસ કરશે અને પછી આગળની કાર્યવાહી કરશે, તો આમાં થોડો ઇસ્યુ થઈ શકે છે. તમારા બાબત વિશે શું કહેવું છે કોમેન્ટ જરૂર કરજો. અને એફઆઈઆર વિશે તમને કોઈ પણ પ્રશ્ન હોય કે કાયદાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય કે તમારે કોઈ પણ તમે કાયદાના જે ઘટનામાં ફસાયેલા છો તો પણ તમે અમારા હેલ્પલાઇન નંબર પણ કરી શકો છો. પોલીસ હવે તમારી એફઆઈઆર જ નથી કરતી, એટલે કોઈ એપ્લિકેશન પણ ન લે, તમને એવું કહી દે કે અમે એફઆઈઆર નહીં કરીએ, તો તમારે શું કરવાનું છે? તો તમારે નવા કાયદા પ્રમાણે એવું છે કે તમે પોસ્ટ દ્વારા એસપીને લેખિતમાં જાણ કરવી. તમે જે ઘટનાની પોલીસને જાણ કરી હોય અને પોલીસ નથી કરતી એ તમારે એસપીને જાણ કરવાની છે. એટલે તમે આ રીતે એસપીને જાણ કરી શકો છો. બીજી વાત કે હવે એવું થાય કે એસપી પણ આમાં કંઈ ના કરે, તો તમે નજીકના જે મેજિસ્ટ્રેટ છે ત્યાં જઈને આ ઘટનાની અનુરૂપ એક એપ્લિકેશન બનાવીને 175ની સબસેક્શન 3 છે bhartiy nagrik surksha sahitaની, એ પ્રમાણે તમે કોર્ટમાં પિટિશન કરી શકો છો. અને તમને એવું લાગી રહ્યું છે કે ખરેખર તમે સાચા છો અને કોર્ટ પણ જોશે પુરાવા, તો ચોક્કસથી આમાં એફઆઈઆરનો ઓર્ડર પણ થઈ જશે. એટલે છેવટે ન્યાય તો તમને સમજી ગયા હશો કે ન્યાય કોર્ટમાં જ મળે છે. તમે ચાહે પોલીસ સ્ટેશન જાઓ કે કોઈ જગ્યાએ કોઈ અધિકારી પાસે જાઓ, પરંતુ છેલ્લે તમારે આવવાનું કોર્ટમાં જ હોય છે, કેમ કે લોકોને કોર્ટ ઉપર ખૂબ વિશ્વાસ. પરંતુ આ બાબતે તમારે શું કહેવું છે એ પણ કહેજો, કેમ કે મને થોડું ઝીરો એફઆઈઆર છે it's okay હોવી જોઈએ, પરંતુ એ લેટ કરવામાં તમને નુકસાન થશે. તમે ઇલેક્ટ્રોનિક માધ્યમથી આપશો તો પણ તમને નુકસાન થઈ શકે છે. કદાચ આવી સાચી ઘટના તમને કોઈ જણાવશે પણ નહીં, પરંતુ જો આપણે ખરેખર ન્યાય મેળવવો છે તો આપણે તાત્કાલિક એફઆઈઆર જે તે પોલીસ સ્ટેશન હોય, સંબંધિત પોલીસ સ્ટેશન, ત્યાં જવાનું છે, એફઆઈઆર કરવાની છે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીશું નવા વીડિયો સાથે, નવી કાયદાની વાત સાથે. જય હિન્દ, જય ભારત.